હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. અને સવારનું બધું કામ પતાવીને ભેંસની દોવાઈને બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, નાસ્તો પાણી કરી લીધો અને પાછો હોન્ડામાં આવી ભેંસને ધમન નાખી છે અને ફેંક ભેગો ધૂલા નહીં તે બેન હુકલની નીણ કરી દીધી છે. તો હવે નાહી ધોઈને આપણે જવા દઈએ દુકાને. દુકાને જઈને જોઈએ કાંઈ કામ આવે તો ઠીક છે. તો બની રહેજો વ્લોગમાં અંત સુધી. અને આ એક વસ્તુ આપણે આદુનો ગાંઠિયો સોય થોડાક દિવસ પહેલાં, તો જો આવા પાંદડા નીકળ્યા, તો જોઈ કેવું કાદું થાય છે ટાસમાં. તો ગજી સવારમાં આપણે અહીંયા જ હતા અને પછી ગયા હતા દુકાને. દુકાનેથી મામાને ઘરે હતું જમવાનું, તો ત્યાં જમીને આવી ગયો છું અત્યારે ઘરે. ભેંસને નીણ કરી દીધી છે, પાવાની બાકી છે કારણ કે જે ટાઈમ નથી થયો. હા, તો એક નીણ કરી દીધી, પછી હવે પાઈ લઈશું અને એક ટોપરા ખોળ પલાળવાનો તો એ પલાળી દઈએ ઘરે જઈને. થોડી વાર રહીને પાઈ જાઉં પાછી અને પાછી નીણ કરી જાઉં. તો ગજી ટાઈમ થઈ ગયો તો એટલે ચા પાણી પીને આપણે ભેંસને પાઈને ધમારી નાખી બીજી વાર દિવસમાં, કારણ કે મજા જ ન આવે, કુલું ગારો ને એવું છૂટું માખાને એવું કંદડે થોડુંક. અને બેન પાણી પાઈ લીધા છે. તો હવે આપણે કરી દઈએ નીણ. નીણ આવી ગઈ છે ઘરેથી હુક્કલ. અને પછી આપણે વ્લોગનું એડિટિંગ બાકી છે એ કામ ચાલુ કરીએ એટલે જલ્દી અપલોડ થાય. તો ગજી ઢોરનું કામ પતાવીને ઘરે આવ્યો ને થોડી વાર લાગી ત્યાં જ વરસાદ ચાલુ થવા માંડ્યો. તો વરસાદ વરસે ધરાઈ ધરાઈને અને આપણે ટાંકાનું પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે, પાઇપ મેકી દીધી છે, કારણ કે થોડાક દિવસથી વરસાદ નહોતા હોય એટલે થોડુંક પાણી જવા દીધું, એટલે માથે જે કાંઈ ધૂળ જમા થઈ હોય એ બધી વહી જાય. અને બાકી ટોપરા ખોળ આપણે પલાળવાનો એક હતો એ પલાળી દીધો. ઓલી ડોલમાં કપાસિયા છે અને વરસાદ જો વરસે.
The next day.
Har Har Mahadev મિત્રો, તો થઈ ગયો છે એક બીજો મસ્ત મજાનો દિવસ અને હું ને મારા કાકા નીકળી ગયા છે ભેહું જોવા. જસદણ પાસે એક જોવાની છે, એક હળદર પાસે છે અને આજુબાજુના ગામડામાં કંઈક તપાસ કરશું. તો બન્યા રહેજો વ્લોગમાં.
તો ફાઇનલી ગઈ લગભગ અઢીસો ઓછામાં ઓછું અને ત્રણસો વધારેમાં વધારે એટલું રખડાઈશું આપણે કિલોમીટર. અને છેવટે આવી ગયા ઘરે કે અહીંયા આપણને ભેંસ ધ્યાનમાં ન આવી. અને લગભગ સિત્તેર ભેંસો જોઈએ છે અંદાજે, કારણ કે જ્યાં શિંગડાના તેલ ચોપડેલા, નવારેલા ચોખા અને લાલ પીળા લીલા મોરાવાળા ડોબા બાંધેલા હતા ને બધી આપણે આંટો મારી લીધો જસદણ તાલુકામાં. પણ ક્યાંય આપણે જોઈએ એવો આપણો નમૂનો આપણને જડ્યો નહીં, એવું કોઈ ક્યાં હોય એ કોને ખબર. બાકી હવે વેપારમાં એ જ નિયમ થઈ ગયો, શિંગડા ચોપડેલા હોય, નવારેલું હોય, મોરાને લીલી પીળી એ પાઇપોવાળા મોરા હોય, તો ક્યાંય ધ્યાનમાં ન હોય. આવી ગયા ઘરે અને વાળું પાણી કરી લીધું છે. ઘરેથી હુકલ નીણ લઈ એવું સવારમાં જ લીલું એવું જ વાળીએથી તો નીણ નાખી દઈશું ભેંસને ને ધૂલાને. અને આવો નમૂનો કંઈક હોય તો કોમેન્ટ કરીને કહેજો, આપણે લેવાનો જ છે, પણ કંઈક આવું હોય તો કહેજો. તો બસ હવે આજનો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.